હા તો મિત્રો, મારા નવા બ્લોકમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમને એક જંગલ વિસ્તારની અંદર લઈ જાઉં છું. અહીંયા એવો મોટો વિશાળ રાફડો છે, અંદર કદાચ નાગ છે અને જોવા જેવો છે. અત્યારે બહુ એવા રાફડા ઓછા જોવા મળે છે. એવા અમુક વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, જ્યાં માણસનો અવર જવર ઓછો થતો હોય, એવી જગ્યાએ જોવા મળે છે. તો આજે હું તમને એ રાફડો બતાવું છું. અહીંથી ઘણો દૂર છે, અહીંથી તમને કદાચ બતાવતો હોય તો હમણાં ત્યાં જઈને તમને બતાવું છું. તો વિડીયોમાં બનેલા રહેજો અને વિડીયો જોતા રહેજો. અને આ બ્લોગ મારો છે તેને તમે પસંદ કરો તો મને કમેન્ટમાં લખજો. જય માતાજી, જય દ્વારકાધીશ. રાફડો તમને જો અહીંથી બહુ વિશાળ છે, 5-6 ફૂટની તો ઊંચાઈ છે અને આની અંદર નાગ હોઈ શકે થોડુંક. ના વિસ્તાર એવો છે, સિંહ, વાઘ, દીપડા એવા ઘણા વન્ય પ્રાણી છે, પણ સાંજના દેખાય છે, દિવસે ઓછા હોય. તો હું સાહસ કરી અને તમને આ બતાવું છું, દર્શન કરાવું. કદાચ નાગ દેવતા હોય તો દર્શન થઈ જાય. હા, જો સામે રાફડો દેખાય છે, હમણાં તમને નજીકથી પાછું બતાવીશ. આ બધું જંગલ વિસ્તાર છે. સિંહ, દીપડાનું થોડુંક જોર રહેશે રાતે, તો ઘણા ખરા માણસો અહીંયા હાલવા ચાલવામાં બહુ ધ્યાન રાખે છે, રોજડા ને એવું બધું. હવે તમને બતાવું છું, આ છે ઈ. જો તમને સામે દેખાતો હશે. હવે તમને હું એની નજીક લઈ જાઉં છું, તમે વિડીયોમાં બનેલા રહેજો, જોડાયેલા રહેજો. આવડા રાફડો બને ત્યાં સુધી હવે ક્યાંય જોવા નથી મળતા. આમાં નાગ હોય જ તે બે શક, પણ અત્યારે તડકો રહ્યો ને તાપમાન હિસાબે બહાર ન નીકળે, સાંજે બહાર નીકળે, દી આથમી જાય, ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે. તમે જોઈ શકો છો કેવડો રાફડો છે. બહુ વિશાળ છે, કમસે કમ ન ગણો ને તો 5થી 6 ફૂટ હાઈટ છે, ઊંચાઈ. જે આમાં છે ને જેનું જે નાગ દેવતા અંદર જાય, નાગને જે અંદર બહાર જવાની જે બારી હોય એ હજી જોવા મળતી નથી. હમણાં હું તમને બતાવીશ. આખો રાફડો તમે જુઓ, પણ ક્યાંયથી અંદર બહાર જવાની બારી નથી. એક જ જગ્યાએ હોય એનું નાગને બહાર અંદર બહાર જવાનું રસ્તો, એ છે ને ગોતવો પડશે આપણે. ગમીને હોવો તો જોઈએ જ તે.
તો થોડુંક ગોયડી ને ઝાડા ને એવું બધું બહુ છે. આવા રાફડા તો ત્યાં જોવા જ નથી મળતા. હા, મળી ગયું, મળી ગયું. અહીંથી રસ્તો છે એનો જો જવાનો. હા, અહીંથી નાગ દેવતા ભગવાન છે ને, અહીંથી જતા હશે, બહાર જતા હશે. હા, છે રસ્તો. એક રીતની શિવલિંગ જ ગણાય. શિવલિંગનો જે આકાર હોય ને એ જ રીતે રાફડાનો આકાર હોય. અને જે આપણે ભગવાન શિવના ગળામાં હોય નાગ, એનો આમાં વાસ હોય. એટલે કુદરતી રીતે ગણો તો શિવનું સ્થાન જ ગણાય. જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. હા તો મિત્રો, જો આ મારો બ્લોગ તમને ગમ્યો હોય તો કમેન્ટમાં લખજો. હું જરૂર આવા પાછા બીજા કોઈ પણ એવી જગ્યા હોય ત્યાં એવું કોઈ સ્થાન હોય, એવું કોઈ સ્થળ હોય, જોવા જેવું હોય, આપને આમ જોવામાં મજા આવે, નવીન લાગે, તે હું તમને નવો બ્લોગ બનાવીશ ને હું બતાવીશ. પણ તમે કમેન્ટમાં લખજો કે ભાઈ આ અમને પસંદ આવ્યો છે તમારો બ્લોગ. ને મારે તો શું છે એ રીતનો વ્યવસાય છે, રિક્ષા લઈને હું આજુબાજુના ગામડામાં અમુક એવા વિસ્તારમાં જતો આવતો હોઉં તો ક્યાંય એવી વસ્તુ જોવા મળે, કોઈ ધર્મનું સ્થાન છે, કોઈ આવું બધું જંગલ વિસ્તાર છે, તો હું એનો બ્લોગ બનાવીશ અને મેકીશ. તો પ્લીઝ મિત્રો, આ બ્લોગ તમને ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સિયારામ.